રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો મિત્રો. આપણો લોક જોઈ મજામાં જ હોય. જો સવારમાં આપણે હિરાવી લીધું ને બાયું હવે હિરાવે છે અને મારે જવું છે
જય શ્રી કૃષ્ણ.
મજૂર,
હાલે ખાવાનું મારે જવું.
મારે જવું મજૂર તેડવા ભાઈને. અને મગમાં જ ધ્યાન રાખવાનું છે પખીડાનું કામ, બરોબર ને મારે
એટલે જોઈ જોઈ ટીલવીલિયા શું કરે.
જોઈ લઉં. હાલો જ એક નજર મારી લઉં. હા રીતુ, આહા હા હતા બે જોઈ. આ મગમાં કોટા બાર આવે ને તે કદાચ પખીડા બહુ આવે છે. આજે આનું ધ્યાન રાખવું પડશે. સૂર્યનારાયણ દેખાણા. સારું, હાલો જવું છે મિત્રો ગામમાં. જો મસ્તીનું ટીટોડિયું કેવું રસ્તામાં રમે. અરે અરે, જો ઘઉં મીંડા પાકવા, હીરા મીંડા થવા આવી ગયા મિત્રો. જો રાજમામાં છે ને નેદવા લાગુ મેં કે આજ તો હું એ કોદારીથી જો આ ઓલું છે ને ઓલું શું કહેવાય એવું ખળ એક જાતનું આવ્યું અલગ પ્રકારનું. અમારે અહીં છેલ આવે ને એટલે અલગ અલગ પ્રકારના આવે વરસના. હવે આ રાજમાં કેદી ઉપડે, બરાબર.
ચાલુ કરી દેવા બપોર કરીને ના ઉપડે હું આમાં ઉપર.
બપોર પછી ચાલુ કરી દેવા કોક કોક છોટા ઉપાડવા, બરાબર. બાચકા લઈને બાકી હવે છે ને રેવા નથી દેવું. ને આપણે કોપીરાજ આવીએ. જો હમણાં ટ્રેક્ટર હાલે છે ગમાકા મારે રોગા. એ ભાઈ ડીજે હું ફિટ કર્યું આખું. આપણે છે ને હાલે છે ઉપાડવાના અટાણે મિત્રો ચાલુ કર્યા છે. હરવે હરવે જો આવવા ચાલુ કર્યા છે, કારણ કે આ ગતની પાયકા નથી, બરોબર. પૂરેપૂરા છે ને પાકવામાં કેવરાવે છે. જો અમુક હિંગ છે ને એ કાચી હોય ને તો થાય, પણ મારે ગતનું કોપીરાજ આવવું હોય તો આવશે, કારણ કે ટ્રેક્ટરની ટેપ વાગે છે, બરોબર. અને આ છે ને કાચું થોડુંક પડે છે. જો ટ્રેક્ટર વગાડે, ફૂલ વાગે છે ઢોલક. વધારી વધાર ભાઈ વધાર, જો વાગે ડીજે વાગે એવું વાગે છે, કઈ ઘટે જ નહીં એમ. સાધન એટલે ઘટે જ નહીં કઈ એવું છે, બરોબર. અને આ જો અમુક હિંગ કાચી પડે ને એ નડે જો આવી. અને જો આ છાંયે છાંયે છે ને વહેલું વગાઈનું વળી ગયું, આમણું નથી વર્યું, બરોબર. અને હવે આજથી મિત્રો ચાલુ કર્યું છે હરવે હરવે. રામસીભાઈને જો હલર હાલે અને જેથી તારે તો મોજામાં તો જો ચોઈટું આમ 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 કરતા હાથ જતા એ મોજામાં બહુ ચોઈટી ધૂળ ધૂળ હું પાંદડા રાજમાન પાંદડા જેવા થાય. અને મિત્રો મેસી છે 72 50 એવા કંઈક નંબર હતા, બરોબર. કોઈ ઘટે જ નહીં એવું ટ્રેક્ટર ને કોઈ ઘટે જ નહીં એવું રોટાવેટર હાલે એટલે ગજબનું એમ. અમારે પાડોશીમાં જ હાકી ગયો છોકરો.
સારું હાલો મિત્રો, જો રૂંઢળી હાલે અને બહેનો એટલે ઘટે જ નહીં કાંઈ હો.
રવાનો શીરો.
રવાનો હીરો જેઠી લઈ આવી, બરાબર. વાહ ભાઈ વાહ, અટાણે આ છે ને કામ કરતા કરતા રવાનો હીરો હોય એટલે શું વાત, ભૂખ લાગી લાગે.
ભૂખ તો લાગે પણ કઈ પછી જવાય નહીં ને.
ક્યાંય નહીં. આ પણ આવી ગયો, જેઠીને લઈ આવી નાસ્તો.
જેઠી કઈ
નાસ્તો કામ રૂંઢળિયા મારું તો પડી ન જાય તો સારું, ઘટે જ નહીં હો. મને તો રવાના ઢેફલા મને તો બહુ ભાવે.
એટલા રવાના
જો આવી ગયા મિત્રો, વ્યારું પાણી કરી લીધું કમ્પ્લીટ ને શાંતિથી અટાણે શાંતિ થાય. આખો દી તો આપણે કામ હોય, બરાબર. હરવે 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 હાલતું હોય ને વાગી ગયા ઘણા કલાક, 9 વાગી ગયા. આજ થોડુંક લેટ થઈ ગયા, બરાબર, વ્યારું પાણી કરવામાં. એનું કારણ છે આજ છે ને રાજમાં ઉપાડતા ને પાછા અહીંયા બાજુમાં વાડામાં વડીવાડીમાં મગ વાવ્યા એટલે એમાં છે ને પખીડા આવતા ને, બરાબર. અને જેઠીને જો એનું કીર્તનનું કરે છે આજ છે ને એને 20,000 મિત્રો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. 20,000 સબસ્ક્રાઈબર જેઠીને radheradhekirtan ગુજરાતીમાં, બરાબર. એવું બધું છે મિત્રો. તો છે ને રાજમામાં શું છે, થોડા કાચા પક્કા થાય છે, આગળ પાછળ ઉઈ ગયા હતા ને, ટાઈટ બહુ હતી તો એ બરાબર, એને કારણે ટૂંકમાં અટાણેથી ચાલુ થઈ ગયા વહેલા કે ખરી ના જાય બહુ એમ, બરાબર. ને બાકી તો આજે તો છે ને આ પખીડાવાળી રામાયણ અનહદ હતી, બરાબર. શું કરો, હજી કીર્તનનું હાલે છે?
ના, થઈ ગયું.
થઈ ગયા.
થઈ ગયું, બેઠા જો બધાય વ્યારું કરી અને હમણાં તો છે ને થોડીક ભીડ પડે.
વિયારું પાણી કરી અને બધા બેઠા. ભીડ.
ચાર જણા છે બેહવાના. હવે છોકરા નથી, ચાર જણા હે, ખાઈ લઈને
હા, છોકરા તો છોકરા છે ને, બરાબર.
ઉઈ જાય.
ઉઈ જાય ને વળી આખો દી. હવે હમણાં તો થોડું કામ ચાલુ થયું તી ભીડ હોય.
આખો દી હમણાં તો એમ જ નીકળી જાય.
બાકી શું છે, કીર્તન ગાવામાં એમ તા વાર લાગે ગોતવું.
જો અટાણ ખાધું, ગોતવું, પછી નાખવું, ગાઈ.
હા હા, ગાઈ 20,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એની માટે શું કહેવા માંગો છો? કોંગ્રેચ્યુલેશન બધાને કહીએ તો, બરાબર. મેં તો કહી દીધા આમ તો એમ.
એ તો બધા બધા સપોર્ટ કરે એમ જ થાય, નકર આપણાથી તો
બધા સપોર્ટ કરજો.
હા, પણ મહેનત બહુ છે જેથી મહેનત પડે એમ તો.
રોગો નાખી દઈ ને.
હા
મહેનત પડે આપણે બધે, પણ આમ બધાને સપોર્ટ કરે તો થાય.
હા, સપોર્ટ કરે અને કરે જ છે કહું મહેનત.
કરે છે જ, તો થયા. કમ તો બધાય સપોર્ટ કર્યો બહુ જ નો જેઠીને કીર્તનમાં ને હજી બધાય કરજો.
અને જેઠીનો અવાજે બહુ છે, અવાજે બહુ સોલિડ છે.
કમથી હજી બધાય જેઠીને બહુ જ નો સપોર્ટ કરજો, હજી કરજો. તે 20,000 થયા ને
હા,
કેટલા કરવા?
લાખ થઈ જાય.
બીજા બે થઈ જાય.
લાખ ની તો એમાં વાર લાગે, કારણ કે કીર્તન જો કે બધાને આમ ઓછા હોય.
ઓછા ગમતા હોય માણસને, ગમે તો ખરા.
હા, પણ તોય અટાણે સારા કીર્તન માણસ એટલું બધું જોયે એટલે સારું કહેવાય એમ કે ભગવાનના એ બંને નામે લેવાય બે થાય.
હા, એ તો બરોબર.
બરોબર.
હા, માણસ કેમ હવારત ને બે થાય
હવારથ ને પરમારથ બે કહેવાય ને.
હા,
કે બીજો ફોન જોવો માણસ અટાણે ફોન ત્યાં જોતું જ હોય, પણ કઈ ગલામું જોઈ તો કઈ ઠીક ને કહું.
બરાબર. ફોન તો જોતા જ હોય. હા, સારું કહેવાય. હા.
ફોન તો ન કરું મેં ઓર કોઈ માણસ આગળ હોય ને હવે આ બધે આગળ હોય.
અટાણે છોકરાઓ પાસે ફોન તો હોય જ. બરાબર. ઝીણકા હોય કે વડા હોય.
એમાં શીખવાનું ઘણું જડે, શીખે તો.
હા, શીખે તો ફોન કેવો આખું આપણે એના ઉપર
કઈ આ ફોન, હા, કઈ તે શીખવાનું ઘણું.
એ આપણા ઉપર હે બધું.
મારી જેમ રીલું ચડી જાય.
એ આપણા ઉપર છે બધું, આપણે હું કરવું નહીં, આપણે કરી શકીએ બધું.
હા, એ આપણે કરી શકીએ એમાં સાચું.
કઈ ફોનમાં જાણવાનું મલક જડે જે આપણે જાણવું ને.
હા, અને જે આ ગાતા હોય ને મારા મા બારા તાળીઓ વગાડતા હોય, એની મજા આવે કીર્તન ગાય ને એટલે.
મોટામાં જો ગાય ગાતા ના આવડે ને આમ સાંભળતા હોય ઈ
પણ આમ
પણ મજા આવે એમ
હા, મજા આવે.
પણ વાંધો હું ખબર, જો આ ભીડ, આ વાટ ભેરા હોય ને એટલે તાણ બહુ જ નહીં પડે કે પછી હવારે અટાણે કરવું, હવારે કરવું, કીર્તન ગોતવું, એટલે કાયમ 11 વાગે કે 10:30, 11 થઈ જાય કાયમ અમારે બધું કામ કરતા કરતા કરતા.
સુનવાની. હમ. હા, તાણ પડે. હમ તાણ પડે. હા, થઈ જાય. અને એમાંય કીર્તન તો મિત્રો આખું ગોતી લીટી લીટી હરખું વ્યવસ્થિત લખી અને પછી ગાવું અને એને રેગ્યુલર લીટી લીટી વ્યવસ્થિત કરવું એટલે અઘરી વસ્તુ છે. આ હેલી નથી એમ તો, એડિટિંગ અઘરું એનું એમ. બરાબર.
કયો બધું અઘરું પડે બ્લોગ કેવાય, શું કેવાય, બધું અઘરું પડે કયો, આ બધું હાર્ડ પડે, કામ ધંધો કરતા કરતા હાર્ડ પડે.
હે
જે માણસ આના ઉપર હોય એને ત્યાં એક ઈ જ હોય, આપણે ખેતી ફેરી હોય એટલે તાણ પડે,
હા, એ તો હા
બેઠું હોય ને એને કામ.
હા, એટલે આ બધું માં સાંજે છે ને જો
તાણ પડે.
એટલે આખો દી તો જો કે બધા માણસને એમ હોય કે આ આમાં જાય, પણ અટાણે જ જી હોય
ફોન જોતા
જી હોય સાંજનું હોય,
હોય.
અત્યારે જ ભીડ હોય.
જી હોય સાંજનું જોવો હોય. એનું કારણ છે કે 2-3 કલાક હું ફોન જોતા હોય, હું તો હું જ જોતો, ટીવી જોતા, ટીવી બંધ કરી અને આ એડિટિંગ આ એક જાતનું કામ કહેવાય ને એમાં જીવ વરું ભાઈ. અને ઓલું મગજ લડાવવો પડે આ.
થોડોક આપણે મગજ લડાવવો પડે એમ તા પણ.
પણ એ ઓલું આમ આમ રીલુંથી સારું સારું એમ મારા હિસાબથી, બરાબર.
હા
કે રીલું જોવું એથી સારું કહેવાય જેથી,
નહીં તો એવું નથી,
હા, એ
બરાબર.
પણ કોકને ના ગમતું હોય ને
તો રીલ્સ જોવાય.
જોવાય, એ તો ટાઈમ મળે તો જોવાય ટૂંકમાં. અને જોઈએ જ છે માણસ પાણી વારતા હોય તો મિત્રો હું
જોઈ જ છે આપડે બધા જોઈ જ છે.
તોય ટાઈમ પાસ થાય.
જોતો હું અને બધાય જોતા જ હોય, પાણી વારતા હોય એટલે એ જ જોતા હોય કે ફોનમાં શું ચાલે છે.
ન કરતા કેમ દી કાઢવું, કેમ કામ કેમ કરતા કરતા થાય એ કરે.
બરાબર. હમ હમ
આ તો અવર ટાઈમ થાય.
ખાલી એટલું જ બોલે.
સારું, હાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.